અલા અલા, ફૂલી ગયો છે પગ. જો, પગ ફૂલી ગયો છે એનું તારું. હવે બાજી હવે પાટો આવશે. હવે શું કરીશ તું? શું બોલ્યો એ તને? પણ રડે છે, શું કરવા તું? પણ ગંદુ ગંદુ શું બોલે છે તો કે? લે, તને યાદ નથી ને તને બોલે છે. મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, મસ્ત મજાના દાળ ભાત થઈ ગયા છે, ભીંડાનું શાક થાય છે, દક્ષના આવવાની તૈયારી જ છે, કેમ કે આજે સેટરડે છે એટલે બધા વહેલા આવશે. તો મેં ફટાફટ દાળ ભાત શાક બનાવી દીધા, રોટલી લોટ બાંધી દીધો. તો ચલો, આજનો બ્લોગ અહીંયાથી સ્ટાર્ટ કરીએ. મારું ભીંડાનું શાક થાય છે, મસ્ત દાળ બની ગઈ છે, ભાત પણ થઈ ગયો છે, રોટલીનો લોટ બંધાઈ ગયો છે. ગાઈસ, જુઓ અમારા જેનીશભાઈના નાટક. અહીંયા રૂમાલ ભરાવે છે ને પછી દરવાજો બંધ કરે છે. બોલો, ચાલ ચાલ, ફટાફટ લઈ લે રૂમાલ. ગાંડો. વરસાદ પડે છે હવે. ઓ ઓ, શું કરીશું? તો ગાઈઝ, અમારા જેનીશભાઈ ક્યારેય ચંપલ ના પહેરે. હા, કોઈ દિવસ ચંપલ ના પહેરે. એને પહેરાવીએ ને તો એ કાઢી નાખે. કેમ છે ને ચંપલ ના પહેરે તું? હે, ચંપલમાં કાંટા હોય? અલા, આજે પપ્પા ગાડી નથી લઈ ગયા? ગાડી તો અહીંયા જ પડી છે જો. અને આજે જ વરસાદ આવ્યો. બસ. અ હીરો, ચલો ટ્યુશન. ગાઈઝ, જો અમારા જેનીશભાઈ કેવા છોકરી જેવા બેઠા. જેનીશ જો કેવો છોકરી જેવો બેઠો છે. સીધો બેસ ને તો, સીધો બેસ લા, સીધો બેસ, પડી જાય. સાચું કહું, હા, અહીંયા બહુ વરસાદ પડે છે, ભીનું છે, સાચું કહું.
બહુ વરસાદ પડે છે.
તો તો ગાઈઝ, જેનીશને ટ્યુશન મૂકી દીધો. હવે મારે જવું છે ઢોસાનું ખીરું લેવા, કેમ કે પ્રતિકની ફરમાઈશ છે કે આજે ઢોસા બનાવો. તો મારે ઢોસા માટે ખીરું લેવા જવું છે, પણ હવે વરસાદ ફૂલ પડે છે, કેવી રીતે જવું? એટલે ફૂલ પણ નથી પડતો, છાંટા છાંટા પડે છે, પણ તો પણ જવું તો છે. હવે જોઈએ, ચાલો ઘરે. વધારે પડવા લાગ્યો જો. કંઈ નહીં, ચાલો આપણે તો ઘરે જઈએ, પલરવું નથી, ખોટી શરદી થઈ જાય. ઓલરેડી જેનીસની તબિયત નથી સારી, એને પણ શરદી થઈ ગઈ છે. તો ગાઈઝ, નેટફ્લિક્સ પર સૈયારા આવી ગયું છે, સૈયારા મૂવી. તો મારે દક્ષુ જો ચેર બેર નાખીને બેસી ગયો મૂવી જોવા. લવ સ્ટોરીનો છે એટલે તને બહુ ગમે. ખબર પડે છે લવ સ્ટોરી એટલે શું?
હું તો ફાઇટિંગ વાળો ગમે.
લવ સ્ટોરી એટલે શું ખબર છે તને? શું બતાય?
મારા ના, ખબર નહીં.
તો શું આગળ ચેર બેર નાખીને બેસી ગયો? તારે એક્ઝામ છે. હે ઓ ભાઈ, તારે એક્ઝામ છે, એક્ઝામ નું કર ને, આ પિક્ચર જોયા વગરનો. તો ગાઈઝ, જો અમારા દક્ષની નોટંકી, માસ્ક, ટોપી અને ચશ્મા પહેરીને વાંચે છે. બોલો, શું ભાઈ, આ બધું નવું નવું લાવે છે તું દક્ષ? હે?
ये हमारी स्टाइल है। हाँ हाँ हाँ।
તારી સ્ટાઇલ છે એમ?
તને નોટના શબ્દો ઉકલે છે પણ ચશ્મા પહેરે છે તો?
લાઈટ આવે છે તો ઉકલે છે, બાકી નહીં લાગતો.
એમ તો પણ વ્યવસ્થિત ભણ ને બેટા, તારે પેપર છે અને ભાષાનું છે, ભાષામાં તને ભાષા બેનું છે, તને ખબર છે ને ભાષા બેમાં કેટલા માર્ક્સ આવે છે?
હા હા, ભાષા બેન.
તો તને ટાઈમ છે, ભગવાને તને મસ્ત મોકો આપ્યો છે વાંચવાનો, મોઢે કરવાનો, તો કરો ને બેટા. અમારે રોજ રોજ શું કહેવાનું? તારે મનથી સમજવાનું કે મમ્મા હું બેસું, અમારે કહેવાનું જ ના હોય. નાટક ના કરીશ, અંદર આંખો બંધ ના કરી, ચાલ ફટાફટ વાંચવા મન, કાઢ નાખ ટોપીને બધું, ચાલ.
લાગે છે.
હા, ટોપી કાઢીને સારા વ્યવસ્થિત વાંચવા બેસી જાય. તો ગાઈસ, પ્રતીક ને દક્ષુ જમવા બેસી ગયા છે ઢોસા, પણ બેમાંથી એકે ચટણી નથી ખાતા, ખાલી ઢોસા જ ખાય. અને દક્ષ તો ઓનલી ફોર પેપર એન્ડ દાળ, બટરવાળું પેપર એન્ડ દાળ. કેમ દક્ષુ, કેમ બેટા તને મસાલો ના ભાવે? અને હજી જેનીશભાઈ તો આવ્યા જ નથી. પર આ જેનીશભાઈને એકદમ કડક બટર ચીઝ વાળું પેપર જોઈએ, મસ્ત જોઈ લો. દક્ષને ફક્ત આવું પ્લેન બટર પેપર જોઈએ. અને મારા કિચનની હાલત તમે જોઈ શકો છો, ફક્ત ત્રણ જ જણા જમે છે, પણ મારું કિચન તમે જુઓ, આટલું ગંદુ થઈ જાય. હવે બધું મસ્ત સાફ કરીશ, ચપટીમાં સાફ થઈ જાય. જો હું ચપટી વગાડું એટલે સાફ થઈ જશે, જો. હા, તો થઈ ગયું ને એકદમ મસ્ત કિચન સાફ, જોઈ લો, એક જ ચપટીમાં છે. કોઈની પાસે આવો જાદુ, ટકાટક કિચન થઈ ગયું ને, જોઈ લો. વાસણ સુકાય એટલે લૂછીને પછી ગોઠવી દઈશ. ગાઈસ, મસ્ત મજાનું જમી લીધું છે, ઢોસા બનાવ્યા હતા, ઢોસા ખાઈ લીધા, કિચન પણ ચપટીમાં સાફ કરી નાખ્યું. અને અમે અત્યારે જઈએ છીએ મારા સાસુની ખબર જોવા પેલા ઘરે. છોકરાઓ તો ઢોસા ખાઈને છેલ્લા કોરીએ નીચે જતા રહ્યા છે અને આજે તો સેટરડે છે એટલે મને કીધું છે કે બાર વાગ્યા સુધી અમે આવવાના નથી, કેમ કે નીચે છે ને બહુ જ બધા છોકરાઓ રમે અને પેરેન્ટ્સ પણ હોય એ લોકોના, તો એમની સાથે રમ્યા કરે, તો પછી રમવા દઈએ. તો ચાલો પહેલાં મારા સાસુની ખબર જોઈ આવીએ. પ્રતીક મને મૂકીને જતા રહ્યા, બોલો. ખાલી લાઇટ બંધ કરવાની હતી એટલામાં મને મૂકીને જતા રહ્યા. જો નીચે જઈને વારો પાડું છું એમનો, મૂકીને જતા જ કેમ રહ્યા યાર. ચલો નીચે જઈને વારો પાડું છું એમનો. એમ કહો, હું ખાલી લાઇટ બંધ કર્યો, પંખો બંધ કર્યો, દરવાજો બંધ કર્યો, મને મૂકીને લિફ્ટમાં કેમ આવતા રહ્યા?
મેં તને કઈ નહીં કે આ છોકરાઓ નીચે જોવા આવ્યો.
હા તો પણ એક જ મિનિટ ને ખાલી પંદર સેકન્ડની વાર હતી, તમે મને મૂકીને આવતા રહ્યા.
આ છોકરાઓ ચિલ્લમ ચિલ્લી કરે છે નીચે એટલે.
એ તો ક્યાર ના કરે છે. તમારી હિંમત કેવી રીતે થઈ મને મૂકીને આવવાની? હે, તમારી હિંમત કેવી રીતે થઈ મને મૂકીને આવવાની?
શાંતિ રાખો.
બોલો ગાઈસ, મને મૂકીને આવતા રહ્યા એક જ પંદર એક મિનિટ અને પંદર સેકન્ડમાં જ. વાહ વાહ વાહ, તમે હું યાર.
આમ કામ લે?
ટેનિસ પડ્યો પડ્યો ને તું પડ્યો?
અલા યાર.
અરે અરે અરે, ઓ ભાઈ, જો જો આ પડ્યો, બતાય તો બતાય ક્યાં પડ્યો? જો આખો પલળી ગયું બધું. ઘરે આવીને નહીં લેજે. હા, એ તમારે અલા એને મારે છે કેમ પણ? એ તમારે કઈક આ તારે પરીક્ષા છે, ભાષા બેનું પેપર છે, તને ખબર પડે છે?
ફોર થ્રી છે.
ઓય તને કહું છું,
અબે યાર,
બાર વાગ્યા સુધી તમે આ બોલ જ રમ્યા કરશો દક્ષ? જોઈ લો, બધા બોલ જ રમે છે ને ભીનું છે પાછું.
રેડી.
ઓય જેનું, અમે આવીએ મોટી મમ્મીને ઘરે છે ને.
ચાલે.
બાય. કેચ,
મારો અરે ભાઈ જય
ઉભો રહે, હવે જેનિસ, હવે
ચાલો
તે મારી માં.
ખાલી જેનિસ પકડ.
જેનીશ પકડશે, જેનીશ.
હવે ખાલી
અંધારામાં બોલ દેખાય છે? ઓય દક્ષ, જો તો કેવો ગુસ્સો કરે છે. ઓ તારી, અરે અરે અરે. ઓ સાહેબ, ચાલો સુઈ જશે.
જેનિસ નો કેચ જોઈ લેવા દે.
અચ્છા, જેનીશ નો કેચ જોવાનો છે.
ચાલ નાખ ભાઈ,
ઓકે, ચાલ ભાઈ ચાલ, ના ખબર જેનીશ નો કેચ જોવાનો છે.
ફાઈવ ફોર, ચાલ જલ્દી.
તું આટલો બધો ગુસ્સો કેમ કરે છે?
જલ્દી નાખની. અબે યાર નાખની.
આટલો બધો ગુસ્સો કેમ કરે છે તું?
રાત તો હજી ટ્રેલર.
ટ્રેલર છે એમ? તો પિક્ચર અભી બાકી હે એમ? તો તો શું? ઓ કેચ કેચ, વાહ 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 વાહ. ચાલો બાય બાય, ચાલો.
ઊંચા જાય.
ગાઈસ, અમે આવી ગયા છે સાસુમાની ખબર જોઈને. છોકરાઓને મેં બહુ ફોર્સ કર્યો, ચલો ઉપર, ચલો ઉપર, તો કહે છે કે કાલે સન્ડે છે, અમે નહીં આવીએ, અમે બાર એક વાગે આવશું. તો મેં તો દરવાજો ખુલ્લો રાખ્યો છે. હવે એમની જાતે આવીને હાથ પગ ધોઈને કપડાં ચેન્જ કરીને જે ખાવું હશે તે ખાશે. બિસ્કીટોને બધું પ્લેટફોર્મ પર મૂકી દીધું છે અને હવે હું તો સૂઈ જાઉં છું, કેમ કે આજે તો હવે પતી ગયું, સેટરડે છે અને કાલે સન્ડે છે, એટલે આરામથી ઉઠવાનું. તો ગાઈસ, મેં કીધું હતું ને આ લોકો આવશે અડધી રાત્રે અને મને હેરાન કરશે. હવે અત્યારે એને બિસ્કિટ ખાવા છે અને મેરીગોલ્ડ બિસ્કિટ નથી, તો મને કહે છે કે મને હવે મકાઈનો ચેવડો તરી આપો. તળેલો, જો જો લડવાનું ચાલુ કરી દીધું બંને. તળેલો હતો, ખાધું નહીં, અને અત્યારે બાર વાગે
વાહ, સાલા મારની ને ખાલી પોતાનું.
જોયું, બાર વાગે બી અમારા ઘરે આવા કકરાટ ચાલે. બોલો, શું કામ મારે છે તું એને?
હે, મને પહેલા માર્યું. મમ્મા
કોક લડવા આવશે અહીંયા આપણા ઘરે.
નીચે લડવા આવ્યું.
કોણ લડવા આવ્યું?
મમ્મી કહો ને.
કોણ લડવા આવ્યું? મને નીચે કોક બોલ્યું, પાક્કું કોણ બોલ્યું? સાચું બોલ.
આ આ આને પેલા પેલા અંકલ બોલે ને, આને કઈ આવડતું છે નહીં ઠકાણું તો.
કેમ તને આવડે છે? મારી વાત સાંભળ, કોણ બોલ્યું તમને? તો જ આ લોકો વહેલા ઉપર આવ્યા. હજી સાડા અગિયાર થયા છે, વહેલા ઉપર આવી ગયા. નહીંતર આજે તો મને ડીલ કરી હતી કે અમે એક વાગે આવશું. સાચું બોલ, કોણ બોલ્યું? શું બોલ્યા?
અલા જેની બૂમો મારે યાર.
એટલે બોલવા આયા. સારું, કઈ નહીં, હું ચેવડો તરી આવું છે એનો.
અમારા
શું બોલ્યો એ તને? પણ રડે છે શું કરવા તું?
ઓ ગટ્ટુ ગટ્ટુ મારા છે મને.
પણ ગંદુ ગંદુ શું બોલે છે તો કે?
મને બી યાદ નથી.
લે, તને યાદ નથી ને તને બોલે છે?
આ
એટલે જ કહું બેટા, પેટ ભરીને જમવા, પેટ ભરીને જમીને રમવા જવાનું બેટા. અત્યારે જો તું ભૂખ્યો છે, કેવો રડે છે.
ના, ગટ્ટુ ગટ્ટુ.
અલા, તો શું એને ગંદુ ગંદુ બોલ્યો?
મેં કઈ બોલ્યો નહીં. જુઠ્ઠો જુઠ્ઠો એક નંબરના.
શું જૂઠું? ઓ બેટા, ઓ આજ તાર માટે મકાઈ ચેવડો તરી આવો. હા, રડીશ નહીં, ચાલ. હા, પગ દુખે છે? હે, શું થાય છે? પગમાં ફ્રેક્ચર આવ્યું? બતાય તાર પગ બતાય, કઈ ફ્રેક્ચર આવ્યું બતાય. અલા અલા, ફૂલી ગયો છે પગ. જો, પગ ફૂલી ગયો છે એનું તારું. હવે બાજી હવે પાટો આવશે. હવે શું કરીશ તું? હવે સ્કૂલે નહીં જવાય હે ને? ધાબળાથી ના લૂછીશ મોડું. સુઈ જા, સુઈ જા. ખાવું છે? તું કેમ એને ગંદુ ગંદુ બોલે છે?
મેં કઈ બોલો નહીં યાર.
તો એ શું કહે છે કે મને ગંદુ ગંદુ બોલે છે?
કઈ કીધું નહીં, ખાલી ખોટાનું કહીશ.
ખાલી ખોટું કહે છે?
સાચું કહું છું, સાચું કહું છું.
હે, સાચું કહે છે? પણ શું બોલે એ તો મને કે. હે, મોબાઈલ મૂક ને, વાંચવાનું છે, ભાષા બેનું પેપર છે ને તું અત્યારે બાર બાર વાગ્યા સુધી નીચે રમે, ખબર નહીં પડતી તને? ખબર નહીં પડતી?
હમણાં હમણાં ત્યાં ઊભા હતા ત્યારે કીધું સાડા અગિયાર વાગ્યા.
હા, સાડા અગિયાર જ કહું છું, ક્યારે નહીં હું.
હમણાં હજી બંધ. બાર વાગ્યા.
ચાલો, તો જુઓ, સાડા અગિયારમાં પાંચ બાકી છે. આ ભાઈએ મારી જોડે મકાઈનો ચેવડો તરાવડાયો અને હવે એના પપ્પાને ઊંઘમાંથી ઉઠાડ્યા. બીજો બિચારા બગાસા ખાય છે અને કે તમે મારી સાથે ચેસ રમો, હું ચેવડો ખાઉં. બોલો, કેવી એની દાદાગીરી છે જુઓ. ઊંઘમાંથી ઉઠાડ્યા અમને. જેનો કેમ એવું કર્યું? અ ભાઈ,
પપ્પા, બેનું નહીં.
ચાલો, કઈ નહીં. નો બ્લોગ પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ફરી મળીએ કાલ નવા બ્લોગમાં. Bye bye.